પોલીસની જવાબદારી છે તમામ નિયમોનું પાલન કરાવવાની અને નાગરિક તરીકે આપણી જવાબદારી છે તમામ નિયમોનું પાલન કરવાની. પોલીસની જવાબદારી છે જ્યાં નિયમોનું પાલન નથી થતું ત્યાં એક સરખી કાર્યવાહી કરવાનું. હેલ્મેટ પહેરવાની વાત હોય, સીટ બેલ્ટની હોય કે કાળા કાચની ફિલ્મ ન હોવી જોઈએ કાળા કાચવાળી, એ હકીકત છે. ગુજરાત પોલીસે અભિયાન શરૂ કર્યું છે કાળા કાચ વિરુદ્ધ અને અદ્ભુત અભિયાન છે. એક એકને પકડી પકડીને કાચની બધી ફિલ્મ ઉતારી અને પેનલ્ટી આપવી જરૂરી છે. સ્ટન્ટ રોકવા જરૂરી છે. પણ વિદ્યાર્થીઓ શું કરે છે? આપણો યુવાન કયા રસ્તે છે? બે દ્રશ્યો જોજો. ગુજરાતના વિદ્યાર્થીઓના સૌથી મોટા બે સંગઠન એબીવીપી અને એનએસયુઆઈ. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનમાં પણ એ જ પ્રકારનું એગ્રેશન હતું. કદાચ એ વિન્ડોમાં નથી દેખાતું, પણ એમને પણ ગુંડાગર્દી કરી છે. અને સૌરાષ્ટ્ર, બંને રાજકોટના છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસની અંદર ગુંડાગર્દી થઈ છે એબીવીપી તરફ. ત્યાં દ્રશ્યો જુઓ છો. પણ એનએસયુઆઈની સાથે સાથે એબીવીપીની પણ વાત કરવી છે, કેમ કે જબરજસ્ત જબરજસ્ત મારી ગુજરાતની પોલીસ એક અભિયાન ચલાવે છે બ્લેક ફિલ્મવાળી. ફૂલ સ્ક્રીન જોજો, કેવા ધજાગરા ઉડે છે. વિદ્યાર્થી સંગઠન કેવા ધજાગરા ઉડાડે છે. આ દ્રશ્યોને ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો, એ વિડીયો જોજો, એ વિડીયો જોજો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો રેલી નીકળે છે, સ્ટન્ટ કરે છે. એમને વિદ્યાર્થીઓ કહેવા કે ગુંડા કહેવા. અને ત્યાં પોલીસ બંદોબસ્ત છે. આ જુઓ, ત્યાં પોલીસ બંદોબસ્ત છે. ગાડી ઉપર રેલી નીકળે છે, 50, જુઓ પોલીસ પાછળ 50% ગાડીઓના કાચ કાળા ફિલ્મવાળા છે. પોલીસ રોકતી નથી. જો આ જુઓ, કાળી ફિલ્મ નથી દેખાતી પોલીસને, નથી દેખાતી. ડ્રાઈવ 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 તમાશો કરે છે પોલીસ. કોઈ ડ્રાઈવની જરૂર નથી. તમે ઊભા છો ત્યાંથી નીકળતી ગાડીને પકડો. અને કેવા સ્ટન્ટ થાય છે. એક એક ગાડીના બોનેટ ઉપર કેટલા લોકો બેસે છે ને એ જોજો. અને હું ફરીથી કહું છું, આનાથી સામાન્ય નાગરિકને નુકસાન થશે એટલે થશે, તમારા જીવ જશે ને, તમારો આ ઉન્માદ જે છે ને એ તમારો જીવ લેશે અને તમારા પરિવારના લોકો રડતા રહેશે ને, એટલે બોલું છું, એટલે બોલું છું. અને પોલીસને ફરીથી કહું છું, પોલીસ જવાબદારી ચૂકી છે. રાજકોટની પોલીસ, બ્રજેશ ઝા સાહેબ કમિશનર સાહેબ છે, સાહેબ ડીજીપીનો પરિપત્ર તમારી જોડે આવ્યો છે ને, તમારા પોલીસ અધિકારીઓને પૂછ્યું કેમ ફિલ્મ એ વખત ના ઉતારી? હવે બતાવું, ABP અસ્મિતાએ આ અહેવાલ પ્રસારિત કર્યો. મોડી સાંજે અમને ફોટા મળ્યા, ફિલ્મ ઉતારતા એ ફોટા મળ્યા. ફોટા પણ જોજો, એ ફોટા આ જુઓ, ફિલ્મ ઉતારતા એ ગાડીઓ શોધી. પણ ઝા સાહેબ, કમિશનર રાજકોટ સાહેબ, કોના વિરુદ્ધ ગુના દાખલ કર્યા? સ્ટન્ટ ગણાય કે ના ગણાય? એક બોનેટ ઉપર આવી રીતે ફરીને જોઈએ નહીં કરો, તમે નહીં કરો, ભેદ કરો છો. આ ભેદ છે, આ ભેદ છે. અને હું આ કેમ બોલું છું એ પાછળનું કારણ છે. અનેક વાર અકસ્માતો થયા છે, અનેક વાર અકસ્માતો થયા છે ને, એટલે કહેવું પડે છે કમિશનર સાહેબ, કમિશનર શ્રી રાજકોટ, આપ તો અમદાવાદ હતા ને. ડિસેમ્બર 2021 એબીવીપીના કાર્યકર્તાઓની રેલી જોજો, પૂરપાટ ઝડપે કાર ચાલી રહી હતી, ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં બેફામ રીતે કાર જાય છે. સામેથી આવતા રાહદારી વાહન ચાલકોનો જીવ જોખમમાં ત્યારે મુકાયો હતો. અમદાવાદમાં સિલસ સર્કલથી ઇન્ડસ યુનિવર્સિટી સુધી એબીવીપીના કાર્યકર્તાઓની રેલી હતી. પલોડિયા ગામ પાસે પુલ પર જ્યારે રેલી પહોંચીને તો થાર અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માત થયેલો, જેમાં થારના બોનેટ પર બેઠેલી 3 વિદ્યાર્થીઓ નીચે પટકાઈ હતી અને બીકોમમાં અભ્યાસ કરતી એક દીકરીનું મોત થયું હતું. આપ જોઈ શકો છો. હું કમિશનર સાહેબ એટલે કહું છું, એટલે કહું છું, એટલે જગાડું છું. આવા અનેક કિસ્સા આવે છે અને એટલે જ પોલીસને પણ જગાડવી જરૂરી છે. યુવાનોમાં ઉત્સાહ ઉન્માદ હોય પણ એના ઉપર એક અંકુશ જરૂરી છે, જરૂરી છે અંકુશ, જરૂરી છે અંકુશ. ચર્ચા કરવા માટે સમર્થ ભટ્ટ, પ્રદેશ મહામંત્રી એબીવીપી, ભાવિકભાઈ સોની, રાષ્ટ્રીય સંયોજક એનએસયુઆઈ, કનેરિયા સાહેબ છે પૂર્વ ડીવાયએસપી. કનેરિયા સાહેબ, આપની પાસે આવું પોલીસની વાત કરું એ પહેલાં સમર્થ આપની પાસેથી જાણવું છે. અમદાવાદનો એક કિસ્સો 21નો, 4 જ વર્ષ થયા છે, આજે આ નિયમ તોડ્યા કેમ? કોને અધિકાર આપ્યો આ બધા આવા સ્ટન્ટ કરવાનો? આ સ્ટન્ટ નથી તો છે શું? કાળા ફીલવાળું આખું ગામ જાણે છે, આખું ગામ જાણે છે કે આ મુહિમ ચાલે છે, તો કેમ આવી રીતે ગાડીઓ લઈને લોકો નીકળે?
જી રોનકભાઈ, જે રાજકોટમાં ઘટના બની છે એ ઘટના બાદ વિદ્યાર્થી પરિષદે જે પણ કોઈ કાર્યકર્તાઓ આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે, મીડિયા ક્લિપના માધ્યમથી જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું ત્યારે એમને પણ અમે સૂચના કરીને જે કોઈ પણ જગ્યાએ પોલીસ જે કોઈ પણ કાર્યવાહી કરવા માંગતી હોય એના માટે જવા માટે, પોલીસ સ્ટેશન જવા માટે એ વિદ્યાર્થી પરિષદે સંગઠને એક નિર્ણય લીધો છે અને એમાં ફૂલ કોઓપરેશન આપવા માટે પણ આ તમામ કાર્યકર્તાઓને સૂચના કરી છે. આજે રોનકભાઈ, આજે ઘટના બને છે, આપણે પાછલા પણ ઘણા સમયના વિડીયો આપણે જોયા. એક વિદ્યાર્થી પરિષદ એક સામાન્ય વિદ્યાર્થીઓનું સંગઠન હોય છે. સામાન્ય વિદ્યાર્થી સામાન્ય સમાજમાં જે પ્રકારે જે વસ્તુ કુલ, જે વસ્તુ ટ્રેન્ડી દેખાતી હોય છે એ પ્રકારનો પ્રયાસ સ્વાભાવિકપણે એક યુવાન કરવાનો પ્રયાસ કરતી હોય છે. પરંતુ આ તમામ ઘટનાઓ બાદ એબીવીપીએ સ્પષ્ટ રીતે આ તમામ ઘટનાઓ ના બને એના પૂરતા પ્રયાસો કરવાનો અમે સૂચના પણ આપી છે અને કરવાનો પ્રયાસ પણ કર્યો છે. પરંતુ આટલું મોટું એક સામાન્ય વિદ્યાર્થીઓનું જનસંગઠન હોય, બધી જગ્યાએ બધા કાર્યક્રમોમાં ઘણી જગ્યાએ થતા હોય છે આવા પ્રયાસો, પરંતુ આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ પણ હેલ્મેટ સેફ્ટીને લઈને, ટ્રાફિક નિયમોને લઈને અને જે કેમ્પસોમાં જે ડ્રાઈવ લઈને એક નાગરિક કર્તવ્યના આધાર પર એ જે ટ્રાફિકનો નિયમ છે, જે સામાન્ય નિયમો છે એ ફોલો કરવા માટેનો પ્રયાસ એ એબીવીપીના કાર્યકર્તાઓ પણ કરશે અને સામાન્ય વિદ્યાર્થીઓને પણ કેવી રીતે રહી શકે એના માટેનો પ્રયાસ વિદ્યાર્થી પરિષદ આવનારા સમયમાં કરવાનું છે. આ જે કોઈ પણ ઘટના થઈ છે એ ઘટનામાં વિદ્યાર્થી પરિષદે એબીવીપીએ સ્પષ્ટ સૂચના એ તમામ કાર્યકર્તાઓને પણ સ્વેચ્છાએ પોતે પોલીસ સ્ટેશન જઈને આ તમામ જે પણ કોઈ પોલીસ કાર્યવાહી કરવા માંગતી હોય એમાં કોઓપરેટ કરવા માટે વિદ્યાર્થી પરિષદે સૂચના આપી છે અને ફૂલ કોઓપરેશન, પૂરું સપોર્ટ, પૂરું સમર્થન એ ટ્રાફિકના નિયમોનું પાલન થાય એના માટે વિદ્યાર્થી પરિષદ આપે છે.
સમર્થ, 2021માં અમદાવાદમાં કિસ્સો થયો ત્યારે પણ મેં આ ચર્ચા કરી હતી. એક જીવ ગયો હતો, આ જ સંગઠન સાથે જોડાયેલા એમની જ રેલી હતી. પછી પણ શીખ ન મેળવતા હોય તો હવે શીખ મેળવશે એનું શું ગેરંટી, મને કહી દો.
એ રોનકભાઈ, મેં કહ્યું એમ જે સામાન્ય વિદ્યાર્થીઓ જે પ્રકારે વિદ્યાર્થી એબીવીપી એક ફ્લોટિંગ પોપ્યુલેશન, દર 3 વર્ષે નવા કાર્યકર્તાઓ, દર 3 વર્ષે જેમ વિદ્યાર્થીમાં કોલેજમાં એડમિશન થાય એમ નવા વિદ્યાર્થીઓ આ સંગઠનમાં બદલાતા રહેતા હોય છે અને આવતા રહેતા હોય છે વિવિધ જવાબદારીના માધ્યમથી. અમે આવનારા સમયમાં અમારી સંગઠનાત્મક બેઠકોમાં પણ એ ચર્ચા કરીને એક ખૂબ ચિંતાનો નિર્ણય પણ, ચિંતાનો વિષય પણ અમારા માટે પણ, સૌ માટે છે, દેશ માટે પણ છે અને સમાજ માટે પણ છે. એટલે એના માટે કઈ રીતે આગળ વધીને આ એન્ફોર્સ કરી શકાય વિદ્યાર્થીઓમાં પણ, એબીવીપીના કાર્યકર્તાઓમાં પણ, ટ્રાફિક નિયમોનો માટે અને ટ્રાફિક માટે એક પોલીસ માટે એક રિસ્પેક્ટ અને એક સમર્થન કેવી રીતે મળી શકે એનો પ્રયાસ એબીવીપી ચોક્કસથી હું આપને આ પ્લેટફોર્મના માધ્યમથી સામાન્ય વિદ્યાર્થીઓને પણ અને જનમાનસને પણ એ આશ્વાસન આપીશ કે આવનારા સમયમાં નક્કર પગલાઓ અમે આ સ્થિતિ સુધરે એના માટેના લેવાના પ્રયાસો, તમામ પ્રયાસો કરવા માટે કટિબદ્ધ છીએ અને અમે સમર્થ છીએ.
ભાવિનભાઈ, આપ પણ વિદ્યાર્થી નેતા છો, એનએસયુઆઈ સાથે જોડાયેલ છો, આખા ઘટનાક્રમને કેવી રીતે, શું કારણ આ પ્રકારના ઉન્માદનું?
સૌથી પહેલાં તો હું જણાવીશ કે રાજકોટમાં સતત 3 દિવસથી હેલ્મેટના નામે રાજકોટવાસીઓથી લાખો રૂપિયા દંડ વસૂલ્યો છે. બીજી બાજુ વિદ્યાર્થી પરિષદની રેલી પરમિશનવાળી, એમાં પણ બ્લેક ફિલ્મવાળી કાર, નિયમોનું કે 80 કે 83 પોલીસની હાજરીમાં, એટલે પોલીસ રાજકોટવાસીઓને જ લૂંટવા માગે છે. અને બીજી બાજુ પોલીસ ભાજપ સાથે સંકળાયેલી વિદ્યાર્થી પાકને એને કોઈ નિયમ નડતા નથી, એમની પાસે કેમ દંડ વસૂલ્યો નહીં, એમની ઉપર કેમ કાર્યવાહી ના કરવામાં આવી? બીજી બાજુ પોલીસ રીલ્સ બનાવીને જે વરઘોડા કાઢે છે એ લોકોને કેમ વરઘોડા હજુ સુધી કાઢ્યા નથી, એ મારો સવાલ છે. બીજી વસ્તુ, આજે તોડફોડની વાત થઈ, ક્યાંય પણ એનએસયુઆઈના કાર્યકર્તાએ તોડફોડ નથી કરી. જો એનએસયુઆઈના કાર્યકર્તાએ તોડફોડ કરી હોત તો રાજકોટ પોલીસ, ભાજપની સરકાર એનએસયુઆઈના કાર્યકરને ગમે તે રીતે કેસમાં ફસાવી દેવા માટે તત્પર હોય છે. 2 દિવસ પહેલાં અમારા ભાવનગરમાં ધરણાનો કાર્યક્રમ હતો. ખાલી પોલીસની ખેંચાખેંચીમાં ધક્કો વાગતા અમારા એનએસયુઆઈના કાર્યકર્તા પર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી
એટલે પોલીસ અને સરકાર એનએસયુઆઈના કાર્યકર કોઈ પણ ભૂલ કરે તો તાત્કાલિક એફઆઈઆર થાય છે.
જી
આ ઘટનામાં કાચ તૂટ્યો, એની પહેલાં પણ કોઈ કાચ તોડી નાખે તો કોને ખબર?
જી
સીસીટીવી ફૂટેજ સરકાર યુનિવર્સિટી તપાસે, યુનિવર્સિટી જો કોઈ દોષનો ટોપલો હોય એની પર કાર્યવાહી કરવામાં આવે.
ભાવિકભાઈ, આપ વાત કરો છો ને એબીવીપી એનએસયુઆઈની વાત કરો છો ને, હવે તમારા સંગઠનની વાર્તા બતાવી દઉં. દૂધે ધોયેલા નથી તમારા બધા વિદ્યાર્થીઓ ગુંડાગીર્દી કરવામાં. આ દ્રશ્ય જુઓ, આ દ્રશ્ય જુઓ, આ જ છે ને ખેસ, આ એ જ ખેસ છે ને, 2021નો છે આ રેલી. આ જુઓ, આ નથી તમાશો, નથી તમાશો. જો કોંગ્રેસના ભાજપવાળાના અથવા તો એબીવીપીને સમર્થન કરે છે આપ એમ કહો છો પોલીસ, તો આ શું છે? 2021માં બીજેપીની સરકાર હતી. આ શું છે? આ કેટલા નિયમો ભંગ છે? સામ સામે બંને રેલી આવી કે મારી જોડે વિડીયો છે. આ શું છે? આ સ્ટંટબાજી નથી તો શું છે? આ ગુંડાગર્દી નથી તો છે શું? કેમ કેમ આ રહ્યું? એમના વખતે તમે ટીકા કરો છો, તમારામાં કેમ ચાલે? આ સ્ટન્ટ નથી તો છે શું? કહો મને ભાવિકભાઈ, કહો આ છે શું?
કોઈ પણ વિદ્યાર્થી સંગઠન આ રીતની પ્રવૃત્તિ કરતો હોય એના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને ત્યારે જ થવી જોઈએ. એવું નહીં કે મહિના પછી, 2 મહિના પછી. હું જવાબદાર એક વિદ્યાર્થી સંગઠન સાથે જોડાયેલા વ્યક્તિ તરીકે કહું છું, જાગૃત વિદ્યાર્થી તરીકે કહું છું કે કોઈ પણ સંગઠન હોય, નિયમો તોડે તેના પર કાર્યવાહી થવી જોઈએ.
સમર્થ, આપ કંઈ કહેવા માંગશો?
જે ભાવિકભાઈએ વાત કરી, ભાવનગરની જે ઘટના બની ખૂબ નિંદનીય, ખૂબ દુઃખદ. જે પ્રકારે આખા ગુજરાતમાં રોનકભાઈ પાછલા થોડા સમયમાં ભુજની ઘટના હોય, કર્ણાવતીમાં સેવન્થ ડે સ્કૂલની ઘટના હોય, મર્ડરની ઘટનાઓ મહીસાગરમાં હોય, ત્યારે એબીવીપીના કાર્યકર્તાઓ આખા પ્રદેશમાં એ વિરોધ કરતો સ્ટુડન્ટ સેફટી, કેમ્પસ સેફટીની માંગ કરતું એક આંદોલન કરે છે.
જી જી જી
ત્યારે ભાવનગરમાં એનએસયુઆઈના ગુંડા તત્વો આવીને એ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને ટાર્ગેટ કરીને મારવાનો પ્રયાસ કરે છે. આજે આ ઘટનાનો ઉલ્લેખ પણ હું ભાવિકભાઈ આપને પણ આ માધ્યમથી આગ્રહ કરીશ, એવું નથી કે વિદ્યાર્થીઓ એ આપણી સાથે જોડાય છે, બધું જ એમને આવડતું હોય છે, બધું જ શીખડાવવાનું, પરંતુ એક સારા વિદ્યાર્થી સંગઠન તરીકે એબીવીપી તો એ પ્રયાસ કરે છે કે વિદ્યાર્થીઓમાં કેવી રીતે નાગરિક કર્તવ્ય, કેવી રીતે એમની સિવિક રિસ્પોન્સિબિલિટી, કેવી રીતે આ દેશ માટે કામ કરી શકે, એના કામ કરી શકે, એવો પ્રયાસ કરવાનું કામ એબીવીપી કરે છે.
જી જી
આપ માત્ર ને માત્ર ટીકા નહીં, માત્ર ને માત્ર સરકારના રોદણા રોવાનું નહીં, પરંતુ કાંઈક ને કંઈક પોઝિટિવ કામ પણ કરો એવી પણ આપને વિનંતી છે.
જી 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 હું ભાવિકજી, બિલકુલ, હું ભાવિકભાઈની ટૂંકી પ્રતિક્રિયા લઈને આગળ વધું છું. આ મૂળ મુદ્દાને ભટકાવવા માંગતો નથી. બોલો ભાઈ, કહી દો ટૂંકી પ્રતિક્રિયા.
સૌથી પહેલાં એબીવીપીનું સંગઠન અને એનએસયુઆઈનું સંગઠન બહુ અલગ જ છે. એનએસયુઆઈનું સંગઠન વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલું છે.
એ છે.
અને વિદ્યાર્થી પરિષદ જે પોસ્કોના આરોપી વિરમગામનો, એ વિદ્યાર્થી પરિષદનો સક્રિય કાર્યકર્તા, ત્યારે એબીપી કેમ મૌન રહે છે?
ખેર જી, ચલો એક સેકન્ડ ભાવિકભાઈ, એક મિનિટ ભાવિકભાઈ, સમજભાઈ, આ બંનેને રોકીશ.
કેમ પૂતળા બાળતું નથી? કેમ એ લોકોને સસ્પેન્ડ કરતા નથી? ખાલી વાતો જ કરવાની.
મારો આ મુદ્દો પણ નથી. મારો મુદ્દો આ ગુંડાગર્દીનો છે, મારો મુદ્દો નિયમ તોડવાનો છે, મારો મુદ્દો રાજકોટ પોલીસે તમાશો જોયાનો છે. કનેરિયા સાહેબ, ડીજીપી સાહેબનો પરિપત્ર, આખા ગુજરાતની અંદર ફિલ્મ ઉતારવાનો આ પરિપત્ર, અને પોલીસ હાજર છે છતાં આ પ્રકારે રેલી નીકળે, સ્ટન્ટ થતા એ પ્રકારના દ્રશ્યો જો ટેલિવિઝન હોય તો આપે જોયા હશે. પોલીસ હાજર છે, કાળી ફિલ્મ, કારણ શું? શું પોલીસ પેપર ઉપર માત્ર દેખાડવા ખાતર કે જરૂર પડે એટલે કોર્ટમાં એફિડેવિટ કરાય કે ભાઈ તો આટલી આટલી એક્ટિવિટી કરીએ છીએ એના માટે જ આવો પરિપત્ર બહાર પાડે છે કે ખરેખર ગંભીર છે?
નમસ્તે રોનકભાઈ. ખરેખર તો આ બંને વિદ્યાર્થી પાંખો જે છે, એનએસયુઆઈ અને એબીવીપી, આ બંને પાંખો જે રાજકીય સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ, એ બંને પક્ષની આ એક રાજકીય પાંખો જ છે બંને. એટલે કોઈ પણ સ્ટુડન્ટ એક્ટિવ સ્ટુડન્ટ યુનિયનમાં જ્યારે આ રાજકારણ આવે છે ત્યારે આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે. અને મોબ મેન્ટાલિટી એ પ્રકારની હોય છે કે મોબમાં માણસ છે ને એકદમ નબળા નબળો માણસ હોય એ બહાદુર થઈ જાય છે. એટલે મોબ મેન્ટાલિટી જે છે એ વિદ્યાર્થીઓમાં અથવા તો આવા કોઈ પ્રોસેસન જ્યારે નીકળે છે, રાજકીય હોય કે ધાર્મિક હોય કે કોઈ પણ પ્રોસેસન હોય, ત્યારે મોબ મેન્ટાલિટી આખી બદલાઈ જાય છે. અને એમાં પોલીસ પણ એના વિરુદ્ધમાં કડક હાથે કામ લેવામાં થોડી સંકોચ અનુભવે છે, કારણ કે રાજકીય ફંક્શન હોય અથવા તો ધાર્મિક ફંક્શન હોય કે ધાર્મિક વરઘોડા હોય કે રાજકીય વરઘોડા હોય કે જે કંઈ હોય, એ સરઘસો નીકળે છે, એમાં પોલીસ વિચારીને ફરજ બજાવતી હોય છે. એ પણ ઘણી પોલીસ પણ ઘણી બધી સંયમ રાખે છે. સંયમ રાખવાનું કારણ એ છે કે કાયદો અને વ્યવસ્થા જોખમાય નહીં અને પોલીસને એવી બદનામી ન મળે કે આ પોલીસે આ તોફાન કરાવ્યું. જો પોલીસ સંયમ રાખ્યું હોત તો આ તોફાન નહીં થયું હોત અને શાંતિ જળવાઈ રહે અને શાંતિથી આ પ્રોસેસન પૂરા થઈ ગયા હોય. ખાસ કરીને આવા ધાર્મિક અને રાજકીય આંદોલન અને આ જે સરઘસો નીકળે છે એમાં જ પોલીસ ખૂબ વિચારથી અને ખૂબ જ સંયમથી કામ લે છે. એમાં ઘણી વખત આ લોકોનો બી અંદરખાને એવી પોલિસી હોય છે કે લેડીઝ લોકોને આગળ મોકલવાની અને પોલીસની સામે એના તોફાન કરવાના, પોલીસ એમાં લેડીઝ સામે એક્શન, કડક એક્શન લઈ શકતી નથી. જે આપે વાત કરી કે ડીજીપી સાહેબના સર્ક્યુલર પ્રમાણે અત્યારે ડ્રાઈવ ચાલે છે બ્લેક ફિલ્મના. હવે હકીકતમાં એવું થાય છે કે બ્લેક ફિલ્મ જે ને ગાડીઓને જો પોલીસ અટકાવે અને એને ચેક કરે તો રાજકીય પક્ષના કોઈને કોઈ કાર્યકર્તા હોય છે, સત્તાધારી પક્ષના હોય તો એમના વિરુદ્ધ કોઈ સ્ટ્રિક્ટ એક્શન લઈ શકતા નથી. ધારો કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, મેં તો બંનેના શાસનમાં આ ફરજ બજાવી છે. એ વખતે સત્તાધારી પક્ષોને ગમે છે એવું પગલું પોલીસ લઈ શકે છે અથવા તો કોઈ પણ સરકારી કર્મચારી સત્તાધારી પક્ષના શું વ્યૂ છે એ જાણી અને એની મેન્ટાલિટી શું છે, આના પ્રત્યાઘાતો સત્તાધારી પક્ષ ઉપર કેવા પડશે, આપણાથી નારાજ થશે તો આપણી બદલી થઈ જશે અથવા તો આપણા વિરુદ્ધમાં કંઈ એક્શન લેવાશે, આવો ડર પોલીસ ખાતાના કર્મચારીઓ અનુભવે છે. અને ખાસ કરીને આવા જે બનાવો બને છે ત્યાં નાના કર્મચારીઓ હાજર હોય છે. નાના કર્મચારીઓને શું હોય છે કે કદાચ હું સ્ટ્રિક્ટ એક્શન લઈશ અને આ લોકોને અટકાવીશ તો એના પ્રત્યાઘાતો કદાચ પોઝિટિવ આવશે કે નેગેટિવ આવશે એ લોકો સ્થળ ઉપર નક્કી કરી શકતા નથી. એટલે એ પણ આમાં કન્ફ્યુઝન અનુભવે છે. જો ઉપલા અધિકારીઓ છે એ તાત્કાલિક જગ્યા ઉપર આવતા નથી, એટલે એ લોકોએ ડિસિઝન લેવામાં નાના કર્મચારીઓ ખૂબ મોડા પડે છે. અને મોટા ભાગે અમુક જગ્યાએ જો સુપરિયર ઓફિસર જો હોય અને એ લોકોની સૂચના પ્રમાણે જો કામ થતું હોય તો આવા સ્ટ્રિક્ટ એક્શન લઈ શકાય.
જી સર,
સુપિરિયર ઓફિસરો બી જવાબદારી લેતા નથી અને એ પણ એ રીતે ડર અનુભવે છે. એટલે નાના કર્મચારી ઉપલા અધિકારીઓ સાથેનો અવિશ્વાસ ઊભો થઈ ગયો છે.
જી જી સર,
જો નાના કર્મચારીઓને ઉપલા અધિકારીઓ જવાબદારી લેશે અને મારી કંઈ ભૂલ થશે તો એ લોકો સુધારી લેશે અથવા તો એ સંભાળી લેશે, એવો જો માનસિકતા જો નાના કર્મચારીઓના મગજમાં હોય તો એ બહાદુરીપૂર્વક અને હિંમતપૂર્વક કામ કરી શકે.
જી બિલકુલ. કનેરિયા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. સમર્થ, અંતમાં તમે જવાબદારી લેશો તમારા સંગઠનની કે હવે જ્યારે પણ રેલી થાય તો કમસે કમ ટ્રાફિકના નિયમોનું પાલન થશે?
ચોક્કસથી મેં જે રીતે કહ્યું એ રીતે એબીવીપી એક જાગૃત વિદ્યાર્થીઓનું છાત્ર સંગઠન છે અને એ
હવાની વાત, જૂની વાત હવે લેશો આગળ નહીં થાય એની ગેરંટી?
એની ભૂમિકામાં આવવા માટે બધા બનતા પ્રયાસો આવી રેલીઓમાં વિદ્યાર્થીઓનું જીવ જોખમમાં ના મુકાય, કાર્યકર્તાઓ પણ સેફલી એ વિદ્યાર્થી પરિષદની રેલીમાં નીકળી શકે એવા પ્રયાસો ચોક્કસપણે સંગઠનાત્મક રીતે પણ બેઠકોમાં ચર્ચા કર્યા બાદ અમે આ નિર્ણય ઉપર આગળ વધશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી જી.
રોનકભાઈ.
ભાવિક, તમે તમારા સંગઠનની ગેરંટી?
100% કાયદાનું પાલન કરીશું, કાયદાનું માન રાખીશું, પરંતુ પોલીસને પણ વિનંતી કરું છું, કાયદો એક બાજુને કાયદો બધાની બાજુ લાગુ પડે છે, એટલે પોલીસ મિત્રોને વિનંતી કે કાયદો બધાને લાગુ કરાવવામાં આવે.
જી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આપ બંને યુવા નેતા છો અને સ્વાભાવિક રીતે તમારા શબ્દોનું એક મહત્વ છે. યુવા જે છે કોલેજ સાથે જોડાયેલા, કેમ્પસ સાથે, એ તમને ફોલો કરતા હોય છે. ફરીથી પોલીસને કહું છું, આવું ન હોઈ શકે. ડ્રાઈવ આવી ન હોઈ શકે. ડ્રાઈવ હોય તો સાર્વત્રિક હોય, કોઈની શરમ ના હોઈ શકે. એ શાસક પક્ષ સાથે જોડાયેલું સંગઠન હોય કે વિપક્ષ સાથે, ડરની અંદર કાર્યવાહી ના હોઈ શકે. અને જો એવું જ હોય તો પછી આ ડ્રાઈવ બાયનું નાટક કરવાનું બંધ કરી દો, બંધ કરી દો. સામાન્ય એકલ દુકલ જતો ગાડીવાળો તમે રોકીને ફિલ્મ ઉતારવી જ જોઈએ. તો પેલા સ્ટન્ટ કરતા હોય, બિંદાસ નીકળતા હોય ને એમને કરવા જોઈએ. બીજું બધું સીસીટીવી કેમેરામાં દેખાય છે ઉચ્ચ અધિકારીઓને. બેલ્ટ ના પહેરો ને તો મેમો પહોંચતો હોય, આ બધું નથી દેખાતું? ખોટું છે, આ ખોટું છે. કાળી ફિલ્મ એટલા માટે છે કે અંદરનું જે ખેલ હોય બહાર ના દેખાય, બ્લાઇન્ડ કરવા માટે છે. તો પોલીસ પાટા તો ન બાંધી શકે ને, પોલીસે પણ તો આખું ખુલ્લી રાખવી જોઈએ. ખોટું થતું હોય ઉતારી પારદર્શિતા લાવવી જોઈએ.